પોતાના બુદ્ધિચાતુર્ય વડે ખેતી ક્ષેત્રે અનોખી સિદ્ધિ હાંસલ કરનારા પ્રયોગશીલ ખેડૂતોએ પાકની અનેક નવી જાત વિકસાવી છે. કચ્છના યશવંતસિંહ રાઠોડ પણ આવા જ એક પ્રયોગશીલ ખેડૂત છે. નખત્રાણાના આ ખેડૂતે સફરજન અને કેરીની કલમ કરી એપલ મેંગો નામની આંબાની નવી જાત વિકસાવી છે. આ જાતની કલમ તેઓ કેન્યાથી લાવ્યા છે. કેન્યામાં આ કેરી બારે માસ થાય છે, જ્યારે ભારતમાં તે ફક્ત સિઝનમાં જ ફળ આપે છે. આ કેરી સ્વાદમાં ઘણી અલગ હોય છે. Kesar કેરી પાકી જાય ત્યારે ખરી પડે છે, પણ એપલ મેંગો પાક્યા પછી પણ પંદર દિવસ સુધી આંબા પરથી ખરતી નથી. આ સફરજન આકારની કેરીએ કચ્છમાં ખાસું કુતૂહલ સર્જ્યું છે.
તે આ ત્રણ વર્ષનું ઝાડ છે, છતાંય આમાં એક ઝાડમાં બે પેટી જેટલો માલ છે, એટલે ઉત્પાદન પણ Kesar કરતાં સારું લાગે છે. પણ આ વખતે એનું શું માર્કેટ રહે છે એના પર ભવિષ્યમાં પછી આને વધારે Develop કરવી કે આના બીજા કલમ કરવી એ પછી ભવિષ્યમાં આપણે નક્કી કરી શકીએ. આની મીઠાશ કેવી છે એ પછી ખબર પડે અને એની માર્કેટ કેવી ઉપજે છે એ પછી ખબર પડે. પણ અત્યારે ઉત્પાદન જોઈને એમ લાગે છે કે માલ તો સારો જ લાગ્યો છે અને ભવિષ્યમાં જો આ જમીન કચ્છની આપણી અહીંયા માફક આવી ગઈ તો બીજાને પણ માફક આવી શકે.
નખત્રાણાના યશવંતસિંહ ખેતીમાં પ્રયોગ કરવાના શોખીન છે. તેઓ ખેતીમાં નવા અખતરા કરવામાં પાછા પડતા નથી, પછી ભલે સફળ થવાય કે ન થવાય. આ વર્ષે તેમના પ્રયોગશીલ સ્વભાવનું ફળ મળવાનું શરૂ થઈ ગયું છે. એપલ મેંગો જાતનો આ આંબો કેરીઓથી લચી પડ્યો છે. તેમના જણાવ્યા અનુસાર ખેડૂતો જો આ જાત અપનાવે તો કેસરની જેમ જ આ કેરીની માંગ પણ વધી શકે છે. ત્રણ વર્ષ બાદ લાગેલી કેરીઓ જોઈને યશવંતસિંહ ખુશખુશાલ છે. તેઓ આ અનોખી જાતની કેરીઓ કચ્છ સહિત સમગ્ર Gujarat માં થાય તેવા પ્રયત્નો કરી રહ્યા છે.
પહેલાં વિમલ ફાર્મ છે દેવપરમાં, ત્યાંથી એના રોપા લઈ આવ્યા હતા. આપણે મોસ્ટલી અહીંયા Kesar જ છે આપણી વાડીમાં. નવા રોપા નાખવા હતા કેસરના, એટલે મેં કીધું આપણે ના અલગ જાતની કોઈ કેરી વિકસાવીએ. એટલે એમને મેં વાત કરી વિમલભાઈને કે ભાઈ આપણે બીજી કોઈ નવી જાત, એમણે એપલ મેંગો, પછી જમ્બો Kesar જે આખી એક કિલોની થાય કેરી એ, પછી સુંદરી, આમ્રપાલી એવી અલગ અલગ જાતો આપી. આપણે ત્રણ વર્ષ થયા તો પહેલા વખતે જ માલ આવ્યો.
એપલ મેંગો આવનારા સમયમાં કેસરની હરોળમાં આવી જાય તો નવાઈ નહીં. આ કેરીનો સફળ પ્રયોગ કચ્છમાં થઈ ચૂક્યો છે અને આવનારા સમયમાં સમગ્ર Gujarat માં તેનું સફળ ઉત્પાદન શરૂ થાય તો થોડા સમયમાં જ તે બજારમાં જોવા મળશે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, V T V, Nakhatrana.